હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે અમારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે અમે જાય છે ઘરે ને હિંસા પણ રેડી જ છે. 5 વાગ્યાવાળી બસમાં જાય છે. સાનવીની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલા માટે, ન કરતો હજી વાસીદના દિવસે પણ આજનો દી રોકાઈ જાત, પણ તો હવે સાંજે રાતે ઘરે પહોંચી જાય ને એટલે વહેલાસર નીકળી જાય. ત્યારે 5 વાગ્યા છે તો રાતે 8 વાગ્યા લગન પહોંચી જશે. તો ચાલો હવે મમ્મીના ઘરને કહી દે બાય બાય. વળી પાછા થોડાક દી પછી આવવાનું થશે, કેમ કે મારી બેન છે ને એની છોકરીના લગ્ન છે, વળી પાછા ત્યારે આવશું. તો ચાલો હવે જોઈ જશે જ્યારે આવી ત્યારે. તો અત્યારે બસ નીકળી છીએ અમે. તો ચાલો મમ્મીના ઘરને કરી દે બાય બાય. હવે પ્રદર્શન ગ્રાઉન્ડમાં ડિપો બન્યો છે, બસ ડિપો.
જામનગર ભાવનગર પ્લેટફોર્મ 3 ઉપર જામનગર.
ભીડ તો જો વધારે ગળદી છે અત્યારે. તો ગાઈસ, અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ને હવે રસોઈનું કંઈક કરીશ. 7:45 થાય છે. તો પહેલાં છે ને મારા સાસુના ને એના હાથ ચૂમી આવી. કાલે ઈદ હતી ને તો પહેલાં હાથ ચૂમી આવી, પછી હવે રસોઈનું કંઈક કરીશ. તો હવે રસોઈ તો શું બનાવું, 7:45 થઈ ગયા છે ને પ્રોપર સાવ સાંજ પડી ગઈ છે. તો ચાલો હવે હાથ ચૂમી આવીને પછી બીજું બધું કરીએ આપણે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે સવાર થાય છે અમારા ઘરેથી. કાલે અમે અમારા ઘરે આવી ગયા હતા ને પછી તો છે ને અમારા સાસુના હાથ ચૂમવા ગઈ ને પછી લાઇટ વહી ગઈ, પછી કાંઈ શૂટ જ ના થયું. લાઇટ વહી ગઈ ને મોડી મોડી લાઇટ આવી. અને છે ને હું હલકા શરીફમાં રહી હતી ને ખતમમાં તો નહોતું પહોંચાણું. એનું આ કુલર આવ્યું છે મને, મસ્ત છે મિની કુલર. તો એ આવ્યું છે ને દઈ ગયા. તો હું તો વહી ગઈ હતી ને જામનગર મમ્મીના ઘરે હતી, હલકા શરીફમાં જવાનું નહીં, તો પછી છે ને મોકલાવી દીધું હતું અહીંયા. મારાથી છે ને જવાનું નહીં. અને મહેંદીનો કલર પણ રહી રહીને આવ્યો છે, રહી રહીને મહેંદીનો કલર આવ્યો. ઈદમાં તો હતો નહીં સરખો. ને અત્યારે કામકાજ ચાલે છે. કામકાજ દુનિયાનું મલક હતું કે 5-6 દી વહી ગઈ હતી ને ઘરમાં સાવ જોવો ને તો ઘરમાં નકરી ધૂળ, એટલી ધૂળ હતી ને તો અત્યારે બસ કામકાજ કરું છું ને રસોઈનો પણ ટાઈમ થવાય. સાનવી ગઈ છે નિશાળે. સાનવીને છે ને 7:30થી 12:30નો ટાઈમ થઈ ગયો છે સ્કૂલનો, તડકાની ને એના હિસાબે તડકો વધારે થઈ ગયો ને એના હિસાબે હવે છઠ્ઠા મહિનાની 30 તારીખ લગીન સવારની સ્કૂલ રહેશે. તો એને સ્કૂલે મોકલી દીધી છે ને હું ઘરનું કામકાજ કરું છું ને રીમસાને શું થયું છે કોણ જાણે, કંઈ ખબર નથી. આખા શરીરમાં મોટા મોટા લાલ ચાઠા. મને એમ થાય છે કે દર પેલે છે ને આ ગરમી ઉનાળો આવે ને એટલે એને ખંજવારનું છે, ખંજવાર આખા શરીરમાં આવે છે ને આખા લાલ ચાઠા થઈ જાય છે. તો આ વર્ષે પણ એને ચાલુ થઈ ગઈ છે. તો હવે અત્યારમાં એને નવરાવીશ ને જે એનું પાવડર ને લોશન પડ્યું છે ને એ જ એને લગાડી દઈશ. તો ડેટ તો હજી પૂરી નથી થઈ, મેં જોઈ લીધું. તો એ અત્યારે હવે એને લગાડી દઈશ. હજી કામકાજ બધું પડ્યું છે, થોડુંક કર્યું ને થોડુંક પડ્યું છે, કેમ કે આજ વધારે હતું, નકર તો અત્યારે થઈ ગયું હોય. તો હમણાં સાનવી પણ સ્કૂલેથી થોડીક વારમાં આવી જશે. 10:30 થયા છે, 12:30 એ આવી જશે. ત્યાં લગીન રસોઈનો પણ ટાઈમ થઈ જશે. સાનવી આવશે ને એટલે રસોઈ કરી લઈશ. ત્યાં લગીન કામકાજ કરી લઉં ને રીમસાને નવરાવીને અને લોશન લગાડી દઉં. બિચારીને આખા શરીરમાં લાલ ચાઠા, કોણ જાણે શું થાય છે ને દર ઉનાળામાં. હવે કીધું આજે કિરમાણી જાઉં ને, આપણે બેટ દ્વારકા જે દરગાહ છે ને આજે કિરમાણીની, ત્યાં એમ કહે છે કે દરિયાનું જે ખારું પાણી છે એનાથી એને નવરાવી દેવાય. તો વ્યવસ્થિત એ ટ્રાય કરવી છે. જો દુઆ કરીને આપણે થઈ જાય તો સારું. બિચારીને આખા શરીર આપણે એમ થાય કે ઓરીની કર્યા કે શું, એવી રીતે આખું શરીર એનું લાલ ને આવડા આવડા મોટા મોટા ચાઠા આખા શરીરમાં થઈ જાય છે અને ખંજવાર આવે છે, બહુ જ રોવે છે. અત્યારે એને ટીવી ચાલુ કરી દીધી છે તો એ કાર્ટૂન જોવે છે. રસોઈનું આજ કાંઈ નક્કી નથી થતું. તો ચાલો હવે કામકાજ કરી લે, પછી રસોઈનું કંઈક વિચારી લેશું. તો ચાલો બીજું શું, કામકાજ કરી લે. તો બસ સાનવી સ્કૂલેથી આવી ગઈ છે ને રીમસાને નવરાવી હમણાં ને પાવડર જો બધે કેવું લગાડી દીધું, આખા શરીરમાં પાવડર લગાડી દીધું છે ને બેને પોપકોર્ન ખાવાતા તો કરી દીધા છે, તો બે ખાય છે. અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો હું રસોઈ કરવા બેઠીશ. રસોઈમાં કરવી છે ચણાની દાળ. તો ચણાની દાળ બાફવા માટે મૂકી દે પહેલાં, તો પછી છે ને આગળ બીજા કંઈ કામ થાય. હજી કામ તો ઘણા પડ્યા છે. સવારની એમને છું પાણી આવ્યું હતું. તો ચાલો હવે બે છોકરીઓ ખાય છે ને હું રસોઈ કરવા બેસી જાઉં. તો બસ અત્યારે કામકાજ થઈ ગયું છે ને બધું જે આપણે લઈને બધું ગયા હતા ને કટલેરી છોકરીને પીનો, ત્યારે પાછું બધું ઠેકાણે રાખું છું. જો એમને મૂકી દઈશ તો હમણાં પાછા લગ્નને આવશે તો એમાં વળી મારે એમને બધું ગોતવાનું રહીએ, એટલે પાછું બધું છે ને ઠેકાણે જ રાખી દઈશ. પાછા આવી કટલેરી હોય છે ને એમાં જો આવી રીતે થાય, બધું ભેગું થઈ જાય, એટલી પ્રોબ્લેમ થાય ને. પીનુંના તો આવા જ કરીને રાખી દઉં છું. હેર ક્લિપ જેટલી હોય છે ને એટલે પૂઠા જ બનાવીને બધાયના રાખી દઉં છું. કાઢવા ટાણે ઉપાધિ ના રહીએ.
છે ને બધી આવી જ રીતે કરીને રાખી દઉં છું. તો છોકરીઓ બે અત્યારે રમે છે ને રીમસાને પાછું છે ને બપોરે આખું આખું ગાલ આવી રીતે થઈ ગયું હતું, આખું લાલ ચાઠો. શું થાય છે કોણ જાણે, બિચારીને કંઈ ખબર નથી પડતી. બપોરે એને જે લોશન હતું ને એનું એ લગાડી દીધું. તો અત્યારે રમવા એને ધરાર બારે મોકલી નથી, ક્યાંય બારે જાતી નથી, એને કાંઈ ગમતું અને શું થાય છે બિચારીને હવે. જો બેકની વાટ જોઈ લોશનથી ફેર ના પડે ને તો પછી વળી ક્યાંક જે સ્કિનના ડૉક્ટર હોય ને એને બતાડી દઈશ. આ છે ને સ્કિનની પ્રોબ્લેમ હોય ને એ બીજા કોઈ ડૉક્ટરથી નથી થતું. મેં 3-4 વાર ટ્રાય કરી ને એનું જે સાબુ ને હોય ને એ બધું લેવું જોશે. અને છે ને ઉનાળામાં એનું જ સાબુને યુઝ કરું છું. અને બીજો કોઈ સાબુ કે ટુવાલ કે કોઈ એવા પછી એના કપડાં જે હોય ને એ પોચા મંગાવવા પડે છે મારે. પછી મીશોમાંથી ઓર્ડર કરી દઉં છું હું તો. પછી કે બારે જામનગરથી તો હજી આવી છું, તો જામનગર હમણાં જવાનું ના હોય, તો હવે મીશોમાંથી ઓર્ડર જે પોચા ટી શર્ટ ચડીને એવું આવે ને એવું ઓર્ડર કરી દઈશ, તો એને હાલે પહેરવામાં. તો અત્યારે ધરાર એને બારે રમવા મોકલેલી છે. જો અત્યારે સાંજ પડશે ને તો એને કાંઈ નહીં હોય, જેમ તડકો તપશે ને એ વિચારીને સાવ આખી ઓલી લાલ લાલ જ આખા આવડા આવડા મોટા ચાઠા થઈ જાય છે આખા શરીરમાં. તો અત્યારે આ બધું ખેરીચા રાખું છું અને હજી થેલાને બધું ખાલી કરવાનું બાકી છે, એ બધું કરી લઉં. કામકાજ તો થઈ ગયું છે. રસોઈમાં હવે અમારા માટે શું કરું, છોકરીઓને તો મેગી ખાવી છે તો એ બેને મેગી કરી દઈશ. તો ચાલો હવે આપણે બધું રાખી લઈએ, પછી મળીએ.
તો ગાઈસ, આજ છે ને સવારનું કાંઈ શૂટ થયું જ નથી, કેમ કે છે ને સોનિયાની જારી હતી ને સોનિયાની જારીમાં છે ને ડૂચો ને એવું વધારે હતું, પલીને અને જેલીફિશ હતી. તમે જેલીફિશમાં સમજો, અમારી અહીંયા જર કહીએ એને, તો તમે જરમાં ના સમજો એટલે જેલીફિશ કહું છું. જેલીફિશ હતું આજે વધારે હતી અને છે ને એનાથી હાથમાં બહુ જ ખંજવાળ આવે છે. એ વસ્તુથી છે ને ખંજવાળ વધારે આવે. તો ગાઈસ, આપણા Alhamdulillah 500 સબસ્ક્રાઈબર મારા કમ્પ્લીટ થઈ ગયા છે, તો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, સપોર્ટ સારામાં સારો છે અને થોડોક હજી સપોર્ટ કરજો તો આપણે 1K જલ્દીથી જલ્દી કમ્પ્લીટ થઈ જાય. અને thank you તમને બધાને દિલથી કે અને આટલો સપોર્ટ તમે કર્યો ને 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા, તો thank you બધાને દિલથી. તો આપણે 1K જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરવા છે, તો થોડોક એક સપોર્ટ હજી કરજો. ને આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ કાલ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગી બધાને અલ્લાહ હાફિઝ.